નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી 2024 હવે માથે જ છે. આ ચૂંટણી પહેલા ભાજપના ઓપરેશન લોટસની ચર્ચાઓ ચડી છે ચકદોડે. જી હા, ભાજપે લોકસભા ચૂંટણી પહેલા જે રીતે કોંગ્રેસ પર કાતર ફેરવવાની શરૂઆત કરી છે તે જોતા અનેક નેતાઓના નામ ચર્ચામાં આવ્યા છે. અર્જુન મોઢવાડિયાની સાથે સાથે લગભગ અડધો અડધ જે ટીમ છે તે ભાજપમાં પ્રવેશ કરશે તેવો દાવો કરાઈ રહ્યો છે. ખબર પર નજર કરીએ તો રાજકીય સૂત્રોનું તો કહેવું છે કે કોંગ્રેસમાંથી જે નેતાઓ ભાજપમાં જઈ શકે છે તેમાં અર્જુન મોઢવાડિયા, બાબુ બેજા, લલિત વસોયા, અમરીશ ડેર, ભીખાભાઈ જોશી, વિમલ ચુડાસમા, બળદેવજી ઠાકોર, રઘુ દેસાઈની સાથે અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલનું પણ નામ સામેલ છે. ત્યારે પક્ષ છોડવાની અટકળો વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતા લલિત વસોયાએ મોટી સ્પષ્ટતા કરી છે. સાથે જ નેતાઓના પક્ષ પલટાને લઈને જે ચર્ચાઓ ચગદોડે છે તે મુદ્દે વિમલ ચુડાસમાનું નિવેદન પણ આવ્યું છે સામે. શું કહેવું છે તેમનું, વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, દેશમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેથી તમામ રાજકીય પક્ષો સુપર એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યા છે. પક્ષ પલટા અને રાજીનામાનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ છોડવાની અટકળો વચ્ચે લલિત વસોયાની સ્પષ્ટતા આવી છે સામે. રિપોર્ટ મુજબ તેમનું કહેવું છે કે હું કોંગ્રેસ છોડું તો મારી જનેતાનું ધાવણ લાજે. કોંગ્રેસ પાર્ટીનું મારા પર ઋણ રહ્યું છે. વસોયાનું વધુમાં એમ કહેવું છે કે મારા દાદાએ કોઈનું ઋણ નહીં રાખવું એવી સલાહ આપી હતી. પક્ષનું ઋણ અદા કરવા માટે જ મેં જિલ્લા કોંગ્રેસની જવાબદારી સ્વીકારી અને કોંગ્રેસે મને 2017, 2022ની વિધાનસભા અને 2019ની લોકસભાની ટિકિટ આપી છે. મને રાજકોટ જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ બનાવ્યો, તેમજ કોંગ્રેસના નબળા સમયમાં હું પક્ષની સાથે ઊભો રહીશ તેમ તેમનું કહેવું છે. આ મુદ્દે વિમલ ચુડાસમાનું શું કહેવું છે તો દર્શક મિત્રો, તેઓનું નિવેદન સામે આવ્યું છે. ખબર અનુસાર કોંગ્રેસ નેતા વિમલ ચુડાસમાએ એમ જણાવ્યું કે કોંગ્રેસના ધારાસભ્યો નારાજ નથી, જેમને જવું છે એ જશે. ભાજપ દ્વારા ડરાવી ધમકાવી દબાણ કરવામાં આવે છે. ધારાસભ્યો ભાજપમાં જશે એવી ખોટી રીતે વાતો ફેલાવાય છે. દબાણ બધા પર થાય છે. નબળા દિલના લોકો જતા રહે છે. કોઈ પક્ષ કાયમી શાસનમાં રહેતો નથી તેમ વિમલ ચુડાસમાનું કહેવું છે. દર્શક મિત્રો, લલિત વસોયા અને વિમલ ચુડાસમાના આ નિવેદન બાદ અનેક ચર્ચાઓ ચગદોડે ચડી છે. આ મામલે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.